નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. કારમાં ચોરખાનું બનાવી ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઝાલોદ તાલુકાના બે ઈસમોને ઝડપી પાડતી ફતેપુરા પોલીસ. પ્રાપ્ત વિગતો અનુસાર, ઉપરી અધિકારીઓએ આપેલી સૂચના અને માર્ગદર્શનના આધારે ફતેપુરા પોલીસ મથકના in charge police inspector M M Raghadiya, A S I Vinoji Meruji, A S I Sanjay Anil, driver S S I Ramesh Rama, unarmed head constable Arjun Sakra, unarmed head constable Jignesh Dalsingh તેમજ અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્ર ચુનિયા એ રીતના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે મળેલી ચોક્કસ બાતમીના આધારે ફતેપુરાથી ઝાલોદ જતા મુખ્ય રોડ પર ઈટાબારા ગામ નજીક ત્રણ રસ્તા પાસેથી ઇનોવા કારમાંથી કારની ડિક્કીની બોટમ પ્લેટમાં બનાવેલા ચોરખાનામાં ઇંગ્લિશ દારૂની બોટલો ભરીને તેની હેરાફેરી કરતા ઝાલોદ તાલુકાના વખતપુરા ગામના પ્રકાશ રાયસિંગ હાંડા અને અલ્પિત ભમણ હાંડાને ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની એકસો છોતેર બોટલો, જેની કુલ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર સાહીઠ તેમજ ઇનોવા કાર, જેની કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજાર સાહીઠના મુદ્દામાલ સાથે ઝડપી લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.